મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા ખાતે વિવિધ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વીસ લાખ સિત્તોતેર હજારના મુદ્દામાલ દારૂનો નાશ કરવામાં આવ્યો. ઉચ્ચ અધિકારીઓ રહ્યા હાજર. ખેડબ્રહ્મા ખાતેના ડિવિઝન ખેડબ્રહ્મા, ખેરોજ, વિજયનગર, ચિઠોડા અને પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલ પ્રોહી મુદ્દામાલનો ખેડબ્રહ્મા ખાતે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ નવ્વાણું ગુનાઓમાંથી પકડાયેલ ઇંગ્લિશ વિદેશી દારૂની કુલ ચૌદ હજાર એકત્રીસ બોટલનો સમાવેશ થાય છે, જેની બજાર કિંમત વીસ લાખ સિત્તોતેર હજાર એકસો સાત થાય છે. ખેડબ્રહ્માના વર્તોલ ગામના સીમાડામાં કરવામાં આવેલ નાશ સમયે એસડીએમ નિમેશ પટેલ, ડીવાયએસપી ગોહિલ, નશાબંધી અધિકારી પ્રજાપતિ તથા ખેડબ્રહ્મા, ખેરોજ, વિજયનગરના થાણા અધિકારી, પીઆઈ તથા પીએસઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.